મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો આપણે તમને સાંજની ચાર વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો સાંજે મિત્રો આ ચાર વાગ્યાની અંદર ભારે અને છૂટા સ્તરે અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતો. આ બાજુ જોશો તો મિત્રો અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર તમે જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ ખાબકી શકે છે. સુઈગામની અંદર તમે જોશો તો ત્યાં પણ મિત્રો આપણને જે યલો કલરની એકદમ નાનકડી સિસ્ટમ છે તે સિસ્ટમ છે તે પણ આપણને જોવા મળી રહી છે. ત્યાંથી તમે જોશો તો હળવદના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. કોહાના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામ છે, કાવડા છે, ત્યાર પછી મિત્રો નલિયાના કેટલા પણ વિસ્તારોની અંદર પણ મિત્રો જે પણ મિત્રો જે દરિયા કિનારે વિસ્તારો છે, જે બોર્ડર લાગતા વિસ્તારો છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જો વાત કરીએ તો દરિયા કિનારાનો જે પણ પટ્ટો છે તે તે પણ વિસ્તારની વાત કરી દઈશું તો જે ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો આપણને યલો કલરની નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. કારણ કે મિત્રો અત્યારે સુરતની અંદર તો વરસાદ ચાલુ છે, વલસાડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ છે તે પણ ખાબકી રહ્યો છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો આપણને જે વલસાડની નજીક એક આપણને જે નાનકડી સિસ્ટમ છે તે પણ જોવા મળી રહી છે. વલસાડની અસર છે તે તેના જેટલા પણ વિસ્તારો છે તેની અસર સુરત સુધી તેની અસર છે તે પણ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો અડધી જે સિસ્ટમ છે તે મિત્રો દરિયાની અંદર છે ને અડધી સિસ્ટમ મિત્રો આપણને જમીન પર છે તે પણ જોવા મળી રહે છે. નાસિકના જેટલા પણ વિસ્તારો છે તેની પણ અસર છે, આ સિસ્ટમની અસર છે જોવા મળી શકે છે. ઉનાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે વરસાદ છે તે પણ ખાબકી શકે છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠા પણ પણ મિત્રો મેઘાએ ધબધબાટી બોલાવી હતી, કારણ કે મિત્રો સાબરકાંઠાની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ છે તે પણ ખાબક્યો હતો. કારણ કે મિત્રો આગલા દિવસોની અંદર જો વાત કરીએ તો આપણે બે દિવસ પહેલાં એક વિડીયો ચેનલની અંદર મૂક્યો હતો, તેની અંદર કીધું હતું કે મિત્રો સાબરકાંઠા અરવલ્લીની અંદર મેઘો ધમરોડી નાખશે તેવો વરસાદ તે પણ પડવાનો છે. કારણ કે મિત્રો તે આગાહી પ્રમાણે જો વાત કરીએ તો ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, હિંમતનગર છે, મહેસાણા છે, પાલનપુર છે અને રાધનપુર જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે સવારે મિત્રો અતિભારે વરસાદ છે તે પણ ખાબક્યો હતો. ત્યાર પછી મિત્રો સાબરકાંઠાના જો હિંમતનગરની જો વાત કરીએ તો જેટલા પણ ગામડાઓ છે, જે સાબરકાંઠાના હિંમતનગરના જેટલા પણ ગામડાઓને છે તેની જો વાત કરીએ તો તે વિસ્તારોની અંદર આજે મિત્રો બત્રીસ ઇંચ સુધીનો વરસાદ છે તે પણ ખાબકેલો હતો. આજે બત્રીસ ઇંચ સુધીનો વરસાદ છે તે પણ ખાબક્યો હતો. કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો નરી નળા જે નાળી છલકાના હતા, કેટલીક જે નદીઓ છે બે કાંઠે છે તે પણ ચાલવા લાગી હતી. ખેડબ્રહ્માની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડ્યો. સાબરકાંઠાના હિંમતનગરની પણ અંદર મિત્રો આજે અતિભારે વરસાદ છે તે પણ ખાબક્યો હતો. અમુક જગ્યાએ તો મિત્રો ભારે વરસાદ છે તે પણ નોંધાયેલો હતો. ત્યાર પછી મિત્રો આ વિસ્તારોની અંદર તમે જોશો તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિ ભારે વરસાદ છે તે પણ ખાબકેલો હતો. સાબરકાંઠાના ઈડરના કેટલાક વિસ્તારો છે, વડાલીના કેટલાક વિસ્તારો છે, ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, સતલાસણાના કેટલાક વિસ્તારોની અંદર, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે બપોરે બાર એક બે વાગ્યાના અંતરે બહુ બહુ જ સારો વરસાદ છે તે પણ ખાબક્યો હતો. આ મિત્રો તમને સાંજની ચાર વાગ્યાની અપડેટ મેં તમને આગળ આપી દીધી. ત્યાર પછી મિત્રો આપણે રાતની અપડેટ છે તે પણ સાથે સાથે જોઈ લેશું કે મિત્રો રાત્રે આપણને વરસાદ કેવો છે તે જોવા મળવાનો છે. ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઈક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો આપણે રાતની મિત્રો હવે નવ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો અમુક જગ્યાએ આપણને છૂટા સ્તરે છૂટો છૂટો વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. અહેમદાબાદના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ તમે જોશો તો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. જામનગરના કેટલાક વિસ્તારો છે, કોહાણાના કેટલાક વિસ્તારો છે, ઉદયપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી પણ આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. રાત્રે મિત્રો એવડી માટે કોઈ પણ આપણને મોટી બધી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. અહેમદાબાદના વિસ્તારો છે, મહેસાણા છે, પાલનપુર છે, ઉદયપુર છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે. દાહોદની અંદર પણ જુઓ તો ત્યાં પણ કોઈ પણ વરસાદી એટલો બધો સિસ્ટમ ભારે સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. હલવડના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામ છે, ખાવડા છે, સુઈગામના કેટલાક વિસ્તારો છે, સુઈગામના બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી પણ આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. ત્યાર પછી મિત્રો આપણે રાતને મિત્રો બાર વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો રાત્રે બાર વાગે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. હલવડના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામ છે, ત્યાર પછી મિત્રો તમે પાલનપુર છે, મહેસાણા છે, અહેમદાબાદ છે, ડુંગરપુર છે, દાહોદ છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. કારણ કે મિત્રો ધીરે ધીરે વરસાદની જે સિસ્ટમ છે તે મિત્રો જોર ઓછું થઈ રહ્યું છે, કારણ કે મિત્રો એક બે દિવસની અંદર વરસાદનું જોર છે તે ઘટે તેવી આગાહીઓ છે તે પણ સામે સામે આવી રહી છે. જેમ જેમ મિત્રો જે વરસાદી કોઈ પણ આગાહીઓ છે તમારા માટે અમે નવા નવા વિડીયો લઈને આવતા રહીશું. ચેનલ પર હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, આ હતી આજની હવામાનની અપડેટ. કેવી લાગી? ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.